પ્લાસ્ટિકમાં ખોરાક લઈને આવવાથી કે સ્ટોર કરવાથી BPA અને ફથાલેટ્સ જેવા કેમિકલ તમારા ખોરાકમાં ભળે છે, જેને કારણે હોર્મોનલ ઇમ્બેલેન્સ, વજનમાં વધારો, માનસિક બીમારી, રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો અને કેન્સર થઈ શકે છે. આવી બીમારીઓ 2030 સુધીમાં ખૂબ જ વધી જશે. 2040 સુધીમાં પીવાના ચોખ્ખા પાણીની અછત થઈ જશે. 2050 સુધીમાં સમુદ્ર જીવોને પ્લાસ્ટિક અને કેમિકલની અસર થશે. 2100 સુધીમાં પાણીની અછત, પોલ્યુશન અને તાપમાનમાં ભરખમ ફેરફાર થશે. આપણી નવી પેઢી માટે તિજોરીઓ ભરીને પૈસા તો ભેગા કરશું, પણ માત્ર પીવાના પાણી, તાપમાન અને પ્રદૂષણ રહિત ખોરાક મેળવવો જ મુશ્કેલ થઈ જશે. બચવા માટે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો. કપડાની થેલી, સ્ટીલની બોટલ, સ્ટીલનું લંચ બોક્સ, લાકડાનું ટૂથબ્રશ, લાકડાનો દાંતિયો, સ્ટીલનું રેઝર વાપરવાનું ચાલુ કરો. વિનેગર અને બેકિંગ સોડા જેવા eco friendly cleaning solution, natural cloth fibre, plant base પ્રોડક્ટનો ઉપયોગ કરો.